I see today.
આજકાલ હું હું જોઉં છું હું જોઉં છું કે ઘણા લોકો, શબ્દો ન હોવાને કારણે હું કહીશ કે ન્યૂ એજ વાળા લોકો, એ બધા અંગૂઠા પર ધાતુની વીંટીઓ પહેરે છે. જુઓ, જો તમે અંગૂઠા પર ધાતુની વીંટી પહેરો તો તમે ચોક્કસથી અમુક નકારાત્મક શક્તિઓને તમારી તરફ ખેંચશો. એનો મતલબ એવો નથી કે તમને વળગાડ થઈ જશે, પણ તમે પણ તમે કશું કર્યા વગર પડશો, બધી જાતની વસ્તુઓ થશે, બધી વસ્તુઓ ખોટી થશે, નાની અમથી વાતથી લઈને મોટી વસ્તુ. તે બસ એટલા માટે કે તેમણે એવી શક્તિઓને આકર્ષી છે કે જે દુનિયામાં કંઈક કરવા માટે યોગ્ય નથી, પણ તે કદાચ બીજું કશુંક કરવા માટે યોગ્ય હોઈ શકે. ફક્ત એ લોકો અંગૂઠા પર વીંટી પહેરે છે જેમને તાંત્રિક વિદ્યાઓનો અભ્યાસ કરવો હોય. પણ આજે અજ્ઞાનતાને લીધે કે ફેશન માટે, એકવાર તમે અંગૂઠા પર ધાતુ પહેરો છો તો તમે આને આમંત્રણ આપો છો.